ઝાલોદ નગરમાં જૈન સમાજના પ્રથમ વખત યુવાન દ્વારા 31 દિવસના ઉપવાસ કરાયા. આ તારીખ 22/9/2025 શુક્રવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં ઝાલોદ જૈન સમાજના 22 વર્ષીય યુવાન વંદન ભંડારી દ્વારા 31 દિવસના એટલે કે માસણમણ ઉપવાસ કરવામાં આવ્યા હતા. ઝાલોદ નગરમાં પ્રથમ વખત પુરુષ દ્વારા જે આ ઉપવાસ કરવામાં આવે છે. ઝાલોદ નગરમાં દાન પુણ્ય અને નગરમાં ઉજવતા કોઈપણ ધાર્મિક કાર્યોમાં ઉદારતા સાથે સહભાગી થનાર લાલચંદ ભંડારી પરિવાર અને તેમના ત્રણેય પુત્રો સદૈવ અગ્રેસર રહ્યા છે. લાલચંદ ભંડારી પરિવારમાં લલિત ભંડારી અને તેમના ધર્મપત્ની દ્વારા 8 દિવસના તપસ્વી વ્રત તેમજ કમલ ભંડારીના બંને પુત્રોએ તપસ્વી વ્રત પવિત્ર પર્યુષણ માસ દરમિયાન કરેલ હતા અને એક પુત્રએ 8 દિવસના જે વ્રત તેમજ 22 વર્ષના યુવા અને એવા વંદન ભંડારી દ્વારા 31 દિવસના વ્રત કરવામાં આવ્યા હતા, જેને જૈન ભાષામાં માસણમણ કહેવામાં આવે છે. આ માસણમણમાં 31 દિવસ સુધી ફક્ત પાણીથી ઉપવાસ કરવામાં આવે છે અને સંધ્યાકાળથી સૂર્ય ઉદયના થાય તે દરમિયાન પાણી પણ પીવાતું નથી. વંદન ભંડારીને જૈન ધર્મ વિશે જાણકારી તેમજ વ્રત ઉપવાસનું મહાત્મા તેના દાદા લાલચંદ ભંડારી અને તેમના દાદી પાસેથી જે વારસાઈમાં મળેલ હતું. જો કે કહી શકાય કે દાદા દાદીના આશીર્વાદથી વંદનના માતા પિતા પણ પર્યુષણ દરમિયાન મહાવીર સ્વામીની આરાધના, જપ તપ કરવા માટે તેમને પુત્રને સદાય સહાય કરતા હતા અને જરૂર હોય ત્યાં તેમને યોગ્ય માર્ગદર્શન પણ પૂરું પાડતા હતા. ઝાલોદ નગરના જૈન સમાજના કેટલાય લોકો પર્યુષણ પવિત્ર દિવસમાં વ્રત પૂજા સાથે તપસ્યા કરતા હોય છે, જેમાં મહિલાઓ પ્રતિવર્ષ ધર્મ પ્રત્યે પવિત્ર ઉપવાસ કરી અને મહાવીર સ્વામીની આરાધના કરતા હોય છે. ઝાલોદ નગરના તપસ્વી વ્રત ઘણા થયેલ છે, પરંતુ પુરુષ વર્ગમાં પ્રથમવાર 22 વર્ષીય નવયુવાન વંદન ભંડારી દ્વારા 31 દિવસના તપસ્વી વ્રત પર્યુષણના પવિત્ર મહિના દરમિયાન શરૂ કર્યા હતા. વ્રત વંદન ભંડારીના પરિવારજનો દ્વારા પુત્રની આ અલાધ્ય સિદ્ધિને યાદગાર બનાવવા માટે ભક્તિ સંખ્યાનું આયોજન તેમજ તપસ્વી વંદન ભંડારીની નગરમાં ભવ્ય શોભાયાત્રા વાદ્ય ગાતે કાઢવામાં આવી હતી. નગરના તેમજ પરિવારજનો દ્વારા તપસ્વી વંદન ભંડારીની તપસ્યાની સરાહના કરેલ હતી.